મોરા ભાગળ શારદાનગરમાં રહેતી પહેલી પત્નીના ઘર નજીક પતિ અને તેનો મિત્ર ગયા હતા, ત્યારે પત્ની અને તેના ત્રણ શાળાઓએ જીવલેણ હુમલો કર્યો હતો. આ ઝઘડામાં વચ્ચે પડેલા મિત્રને પણ ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી દેતા તે ઢળી પડ્યો હતો. તત્કાળ બંને જણાને રામનગરની ખાનગી હોસ્પિટલમાં લઈ જતા તબીબોએ મિત્રને મૃત જાહેર કર્યો હતો. આ હત્યાની ઘટના બાદ પોલીસ દોડી આવી હતી. હાલ પતિની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. રાંદેર સુરત શહેર હાલ રહે સિંગણપોર ગામ ટેકરા ફળિયુના વણજારા વાસમાં રામાભાઈના મકાનમાં રહેતા છવ્વીસ વર્ષીય દિનેશભાઈ ધનસુખભાઈ રાઠોડ ટ્રક ડ્રાઈવર તરીકે નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમની પ્રથમ પત્ની પૂજાબેન મોરાભાગળ શારદાનગર બેમાં રહે છે. ગઈકાલે રાત્રે આઠ વાગ્યાના અરસામાં દિનેશ તેના મિત્ર અજય પ્રવીણ દેવી પૂજકની સાથે શારદાનગર ખાતે ગયો હતો, જ્યાં પૂજાએ પતિ દિનેશની સાથે ઝઘડો કર્યો હતો. આ દરમિયાન ત્યાં પૂજાબેનના ભાઈઓ અજીત વસંતભાઈ રાઠોડ, ધર્મેશ બચુભાઈ રાઠોડ તેમજ સુનિલ રાઠોડ પણ વચ્ચે પડ્યા હતા અને ત્યારબાદ દિનેશ સાથે ઝઘડો કરવા લાગ્યા હતા. આ દરમિયાન પૂજા રાઠોડે આવેશમાં આવીને ઘરમાંથી ચાકુ લાવી દિનેશ પર હુમલો કરી પીઠના ભાગે તથા નાકના ભાગે ઈજા પહોંચાડી હતી. આ જોઈને દિનેશનો મિત્ર અજય છોડાવવા માટે વચ્ચે પડ્યો હતો, પરંતુ પૂજાબેનના ત્રણેય ભાઈઓએ અજય પર તૂટી પડ્યા હતા. દિનેશના મિત્ર અજયને પેટના ભાગે તથા ડાબા હાથના બગલના નીચેના ભાગે ચપ્પુ વડે ગંભીર ઈજા પહોંચાડતા તે જમીન પર ઢળી પડ્યો હતો. ત્યારબાદ તત્કાળ બંને જણાને રામનગરની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તબીબોએ અજયને મૃત જાહેર કર્યો હતો, જ્યારે દિનેશને સારવાર માટે દાખલ કરાયો છે. આ ઘટના અંગે રાંદેર પોલીસને જાણ થતાં પોલીસ કાફલો દોડી આવ્યો હતો. પોલીસે લાશનો કબજો લઈ પીએમ માટે સિવિલ મોકલી આપી છે. પોલીસે ઇજાગ્રસ્ત દિનેશની ફરિયાદના આધારે ચારે જણાની સામે ગુનો દાખલ કરી તમામની ધરપકડ કરી છે.
ગઈકાલે સાંજના સમયે મોરા ભાગળ હળપતિવાસમાં રહેતા પોતાની પત્નીને મળવા માટે પતિ આવેલા હતા. છેલ્લા ઘણા મહિનાથી પતિ પત્ની વચ્ચે અણબનાવ ચાલી રહેલું હતું. પતિ પોતાના મિત્ર સાથે અહીંયા મળવા આવતા બંને પતિ પત્ની વચ્ચે ઘરકંકાસ થયેલ અને પત્ની તથા પત્નીના સગાવાલા દ્વારા પત્નીના પતિ અને એની સાથે આવેલ મિત્ર પર ઘરમાં વપરાતા છરી વતી ઈજા કરવામાં આવેલ છે. એમાં પતિના મિત્રનું અવસાન થયેલ છે અને પતિ હોસ્પિટલાઇઝ છે, સારવાર ચાલુ છે. તમામ આરોપીઓને રાઉન્ડ અપ કરવાની કામગીરી ચાલુ છે.
મારું નામ રોહિતભાઈ પ્રવીણભાઈ દેવીપૂજક છે અને અમે લોકો સિંગણપોર ગામ પોલીસ સ્ટેશનની પાછળ રહીએ છીએ.
શું ઘટના થઈ છે તમારા ભાઈ સાથે, કેવી રીતે મર્ડર થયો?
હવે મારા ભાઈનો એક ફ્રેન્ડ છે, એની બે વાઈફ છે, એક હતી ઓલરેડી ને એક બીજી લઈને આવ્યો છે. એને એમની લોકોને પતિ પત્નીનો ઝઘડો હતો અને પતિ પત્નીના બે ઝઘડાની વચ્ચે છે ને મારા ભાઈને છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી.
કોણ હતો પેલા સામે?
સામેવાળા એમના વાઈફ હતા, એમના એમના પછી સાડુભાઈ હતા અને બીજા મોહલ્લાના ત્રણ ચાર છોકરા હતા. એ રીતના સાત આઠ જણા થઈને એમને માર્યા.
શાના વડે મારવામાં આવ્યો?
ચપ્પુના ઘાથી માર્યા.
શું માંગ છે તમારી આજે?
સરકારને એટલી જ માંગ છે કે અમને ન્યાય મળવો જોઈએ.
તમારો ભાઈ શું કામ કરતો હતો? એના સંપર્કમાં કેવો હતો?
મારા ભાઈ છૂટક મજૂરી કરતો હતો.